નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપની જે તારીખ છે પરીક્ષાની, એમાં ફેરફાર કરવામાં આવે છે તે તમને ખ્યાલ છે, મેં ગયા વિડીયોમાં તમને જણાવી દીધું. તો પરીક્ષા માટેના જે ફોર્મ છે તેમાં પણ તારીખમાં વધારો કરે, મતલબ કે પરીક્ષાના ફોર્મ પણ ફરી ભરવાના ચાલુ થયા છે. જેમને પરીક્ષા ફોર્મ ભરેલું છે તેમને ભરવાની જરૂર નથી અને જેમને ભરવાનું રહી ગયું હોય તો તેઓ ભરી શકે છે, જે ફોર્મ ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી WhatsApp group, Telegram group, Telegram ચેનલને જોઈન ના કરી એ પણ જોઈન કરી લેજો. તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આપણા વિડીયોનો જે ટોપિક છે તે છે કે જે શું જ્ઞાન સાધનાની જે હોલ ટીકીટ અને પરીક્ષા કેન્દ્રમાં બદલાવ થશે કે નહીં તે અંગે જાણકારી આપવાનો છું. ગયા વિડીયોમાં મેં તમને એવું કહ્યું હતું કે જ્ઞાન સાધનાની જે હોલ ટીકીટ, પરીક્ષા કેન્દ્ર બધું જ બદલાશે. તો આ વિડીયોમાં હું તમને એ વિશે થોડી માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો આપણે શરૂ કરીએ છીએ. તો આ જે પરિપત્ર છે તારીખ 26/3/2025નો, એમાં જે પરીક્ષા છે 12/4/2025ના રોજ લેવામાં આવશે તેવું કહેલું છે અને જેમને ફોર્મ ભરવાના બાકી હોય તેઓ પણ ભરી શકે છે. એ તમે જોઈ શકો છો, તારીખ 27/3/2025 તારીખ 7/4/2025 સુધી. હજુ તમારા ઘરે બેઠા ફોર્મ ભરાવે તો પણ મેં વિડીયો આપેલો, વિડીયોમાં નંબર આપેલો હતો ગયા વિડીયોમાં, તેમાં તમે જોઈ શકો છો. તો 7/4/2025 સુધી ફોર્મ ભરાશે અને 27/3/2025થી માંડીને 7/4/2025 સુધી ફોર્મ ભરી શકાશે. હવે વાત કરીએ તો શું તમારી હોલ ટીકીટ અને જે પરીક્ષા કેન્દ્ર છે, વિદ્યાર્થીઓની જે બેઠક વ્યવસ્થા છે તે બદલાશે કે નહીં? તો મિત્રો, તમારું એ છે બદલાય નહીં. મેં ગયા વિડીયોમાં જણાવી દીધું કે બદલાશે, પરંતુ જે માહિતી મને મળી છે એ મુજબ અહીંયા તમે જોઈ શકો છો કે પરીક્ષાની તારીખમાં જ ફેરફાર કરવામાં આવેલ છે. ફક્ત ને ફક્ત પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવે છે, પરંતુ જે જૂની હોલ ટીકીટ છે તેમાં જે પરીક્ષા કેન્દ્રો, વિદ્યાર્થીની બેઠક વ્યવસ્થા અને હોલ ટીકીટ અને અન્ય તમામ વ્યવસ્થા યથાવત રાખવામાં આવેલ છે. જે હોલ ટીકીટ છે તે હોલ ટિકિટમાં જે પરીક્ષાનું કેન્દ્ર છે તે બેઠક વ્યવસ્થા છે, સીટ નંબર છે તે બધું જ એનું એ જ રહેશે, તેમાં બદલાવ થશે નહીં. જે વિદ્યાર્થીઓ જૂના ફોર્મ ભરેલા છે તેમનું એનું એ જ રહેશે, બદલાવ થશે નહીં. અને જે નવા ફોર્મ ભરશે તેમને જે હોલ ટીકીટ છે નવી આવશે, પરંતુ જેમને ફોર્મ ભરેલું છે, જેમને હોલ ટીકીટ આવી ગઈ છે તો તેમને છે હોલ ટીકીટ બદલાઈને તેમનું જે બેઠક વ્યવસ્થા છે તે, પરીક્ષા કેન્દ્ર છે તે અને જે સીટ નંબરને જે છે તે એનું એ જ રહેશે. હોલ ટીકીટ છે ચેન્જ થાય નહીં. ખાલી અને ખાલી ફક્ત ને ફક્ત પરીક્ષાની તારીખમાં જ ફેરફાર કરવામાં આવે છે. જે પરીક્ષાની તારીખ છે 29/3/2025 હતી તેની જગ્યાએ હવે 12/4/2025ના રોજ લેવામાં આવશે મિત્રો. તો આ હતી એક ઇમ્પોર્ટન્ટ જે કહેવાય કે માહિતી. બધા જ વિદ્યાર્થીઓનો આ જ પ્રશ્ન હતો કે હોલ ટીકીટ બદલાશે કે એનું એ જ રહેશે. તો મિત્રો, જે જૂના મતલબ કે જૂના જે ફોર્મ ભરેલા છે, જેમની હોલ ટીકીટ આવી ગઈ હતી હમણાં 2 દિવસ પહેલાં, તો તેમને છે હોલ ટીકીટ બદલાય નહીં, એની એ જ રહેશે. પરીક્ષાની તારીખ જ બદલાશે, જે પરીક્ષા કેન્દ્ર છે તેનું એનું એ જ રહેશે અને જે બેઠક નંબર બધું છે એનું એ જ રહેશે.
તો મિત્રો, આ હતું આજનો વીડિયો. વીડિયો ઇન્ફોર્મેટિવ લાગ્યું, વીડિયો લાઇક કરજો, આગળ શેર પણ કરજો. કંઈ પણ મૂંઝવણ હોય તો કોમેન્ટમાં અવશ્ય રજૂ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.